મિત્રો, અમે બે મિત્રો અત્યારે ગોમતીના ઘાટ ઉપર આવે છે દ્વારકાની અંદર. કહેવાય છે કે માછલીને લોટ ખવડાવવાથી પુણ્ય થાય છે. એટલે એનો એવો મતલબ નથી કે અમે પુણ્ય માટે જ આવ્યા છીએ. પુણ્ય દરેકને કરવું જ જોઈએ, પણ સવારથી ઉઠીને જ એવા કર્મ કરો કે જે માછલીને તમારે ખવડાવવું ન પડે. પણ જે માન્યતા છે, જ્યોતિષ કહેશે, શાસ્ત્ર કહેશે, ત્યારે અમે બંને અત્યારે એમ કહેવાય કે 2025 પૂરું થઈ રહ્યું છે, તો આખા વર્ષમાં જે કંઈ અમારાથી નાની મોટી જે કંઈ ભૂલ થઈ ગઈ હોય તો ભગવાન દ્વારકાધીશના નગરીમાં આવ્યા છીએ અને કાલ દ્વારકાના દર્શન પણ અમે કરવાના છીએ. અને અમને 2025ની અંદર જે તમે લોકોએ અમારી રીલું જોઈ, Click Bopal, Ahmedabad famous city, Maharshi Desai, Bhavesh Dave, આવો ને આવો સહકાર આપતા રહેજો. અને જ્યાં પણ તમને વન, પ્રાણી, પશુ, પંખી જ્યાં પણ મળે, એટલે પુણ્ય માટે ખાલી નથી નાખવાનું, પણ આ એક કહેવત છે કે શાસ્ત્રની અંદર જ્યારે લખેલું હોય છે ને ત્યારે આપણે એ કર્મ કરવું પડે, કે આપણા વડવાઓ કહેતા ગયા છે. તો આવી રીતના જ્યાં પણ તમને મળે સ્વચ્છતા સાથે કામકાજ કરો. અને જ્યાં પશુ પક્ષીને કીડીથી કણ અને હાથીને મણ કહેવાય એવી રીતના તમે આપતા રહો. હવે મહર્ષિભાઈ, તમે બે શબ્દ આજ કહેશો તો સારું લાગશે મને કે આપણા 2-3 દિવસો જ હવે 25ના રહ્યા છે, નવા વર્ષમાં નવા ઘણા કામ કરવાના.
પુણ્ય દરેકે કરતા રહેવું જોઈએ. એ ગાયને ઘાસ હોય કે માછલીને લોટ હોય કે હાથીને મણ કે હાથીને શેરડી હોય કે એવી રીતના આપણે ખવડાવતા રહેવું જોઈએ. કૂતરાને આપણે બિસ્કિટ ખવડાવતા હોઈએ છીએ, દૂધ ખવડાવતા હોઈએ છીએ, અલગ પ્રકારના કૂતરાના બિસ્કિટ આવે એ બી આપણે ખવડાવતા રહેવા જોઈએ અને પુણ્ય કરતા રહેવું જોઈએ.
દૂધ
કર્મ આપણું લખાતું હોય છે, એ કર્મનું જે ત્રાજવું છે એમાં દાન પુણ્ય પણ કરતા રહેવું.
પણ સ્વચ્છતા સાથે કરવું જોઈએ, એ કામમાં આવે છે. એટલે જ્યાં પણ હવે ભારત દેશની અંદર દરેક મંદિરોની અંદર સ્વચ્છતા થાય છે, પણ એની આજુબાજુ જે ગંદકી થાય છે તો મને ગમતું નથી. અને આપણા ભારત દેશના વડાપ્રધાન જ્યારે નરેન્દ્રભાઈ પોતે સ્વચ્છતા માટે નીકળતા હોય તો આખા દેશને જવાબદારી સરકારની છે, એના કરતાં જવાબદારી મહર્ષિભાઈ આપણા બધાની વધી જાય છે.
દરેકે સ્વૈચ્છિક જવાબદારી ઉપાડવી જોઈએ. આપણે પાણીની બોટલ પર કદાચ હાઈવે પર જતા હોઈએ, પાણીની બોટલ ફેંકતા હોઈએ કે કંઈ વેફરનું પડીકું પણ આપણે ફેંકતા હોઈએ, તો એ આપણે આપણી જોડે ગાડીમાં જ એક ડસ્ટબિન જેવું બનાવવું જોઈએ અને એ આપણે ઘરે જઈને આપણા ઘરના ડસ્ટબિનમાં નાખવું જોઈએ, ના કે આપણે રસ્તા પર ફેંકીએ, જેનાથી રસ્તા પર પણ પર્યાવરણને નુકસાન થાય કે પ્રદૂષણ થાય એવી આપણે સ્થિતિમાં કે બીજા કોઈને અગવડ પડે એ સ્થિતિમાં ના મૂકવું જોઈએ.
હવે હું તમને એક જગ્યાએ લઈ જઉં છું જ્યાં આ વાટકામાં મને લાડુ આપ્યો, કારણ કે આ વસ્તુ એક મહત્વની છે. આ બેન બધાને વાટકામાં આપે છે, આ વસ્તુ કદાચ એમને જતી રહે તો આ બધી વસ્તુ જ્યારે જમીનમાં જાય છે ને મહર્ષિભાઈ, ત્યારે આ ખતમ નથી થતી.
જો આવી રીતે જો સમજે તો ઠીક છે, આપણો એ પ્રશ્ન છે. તો આપણે 2 મિનિટ આપણે બેન પાસે જશું અને જો એ સ્વીકારે તો સારી વસ્તુ છે. હાલો, હું તમને લઈ જાઉં છું. એટલે આજથી આજે આ ઘાટ જોઈને થોડોક આપણને અફસોસ થાય કે જેટલા માણસો દર્શને આવે છે પણ ચોખ્ખાઈ નથી રાખતા. ચોખ્ખાઈ જરૂરી છે. માજી, મારું ગામ સ્વચ્છતા રાખવાનું છે. આ તમે જે કાગળમાં આપો ને, આ કાગળ અમે લઈને જઈએ, આ કદાચ અંદર જાય. આ વસ્તુ જે પ્લાસ્ટિકની કે જે કંઈ વસ્તુ બને છે ને, એ જમીનની અંદર ઓગળતી નથી અને આનું જે નુકસાન થાય છે ને બહુ થાય છે. તો તમે આમાં પ્લાસ્ટિકના વાટકા રાખો એવું મારી નમ્ર વિનંતી છે કે નવા વર્ષની અંદર અમે સમજી શકીએ છીએ કે પોસિબલ નથી, પણ તમે ડિપોઝિટ 5 રૂપિયા વધારે લઈ, એટલે 5 ના માગી લો, પણ આટલા બધા પડ્યા છે તમારી સામે જ છે.
આ તો હું માગી લઉં. આ તો અમે નથી, અમે અત્યારે આવ્યા.
તમે નથી કરતા, પણ તમે આ વાટકામાં આપો છો, એ વાટકા ક્યાં નાખવાના એનો કોઈ છે નહીં. પણ જે થાય જો તમે કરશો તો સારી વાત છે. બાકી કોઈને અમે સ્વતંત્ર દેશ છે, પણ જો તમે આજથી રાખશો તો તમારી બે પૈસા બચશે.
આ તો સાચી વાત.
આમાં પ્લાસ્ટિકના કોઈ પણ નાના રાખો, એ પાછા આપી જાય, ડિપોઝિટ લઈ લો.
હું તો બધા આગળ માગી લઉં. બીજી બાઈ છે ને અહીંયા રે આવે ને આ તો.
હા, એટલે નવા વર્ષમાં કંઈક નવું ચાલુ કરો કે જેથી કરીને આ વાટકાનું ના થાય.
હા હા.
બરાબર છે. તો મિત્રો, આવી રીતના દ્વારકાની અંદર જ્યાં જ્યાં બને છે, આજે હું હવે આવ્યો છું અને સરકાર તરફથી મોટામાં મોટો દંડ આવનારા નવા વર્ષની અંદર આપણે કરવાના છીએ અને દ્વારકાની અંદર હું બધાને સાથે લઈને ચાલવાનું છે. તો મિત્રો, આ મારો પહેલો બ્લોક છે, આ હું મૂકું છું. હવે તમને ગુજરાતના જ્યાં જ્યાં જેવા સ્થળો છે ત્યાં હું તમને આ રીતે જ્યાં ગંદકી થાય છે એ પણ દેખાડીશ અને ચોખ્ખું રહેશે ત્યાં પણ દેખાડીશ. આમાં કોઈ આપણે નેગેટિવિટી લેવાની નથી, એટલા માટે કહું છું ચાલો દ્વારકા જઈએ અને સફાઈ એક દિવસ રાખીએ. શું તમારું કેવું છે? કોમેન્ટમાં જરૂર મને કહેજો. જય દ્વારકાધીશ, જય મહાદેવ.